તને ક્યાં ખબર છે, આ બે એકના એક છે. આ તો ખાલી રૂપ અલગ કર્યા છે બે, બાકી બે એકના એક છે. ભગવાને કીધું, માં લાવો છોકરાને મને દ્યો. ના હો બાબા, આમ જુઓ તો ખરા, તમારા ગળામાં સાપ આટા મારે છે. ઘરેણા સાપના પહેર્યા હતા, કાનમાં નાગણીઓના કુંડળ પહેર્યા છે, બાજુબંધ નાગણીઓના છે, ગળામાં શેષ નાગ આટા મારે છે. આ દુનિયામાં સૌથી વધારે મોંઘા ઘરેણા કોઈ પહેરતું હોય તો ભગવાન શિવ. એના ઘરેણા જેવા કોઈના ઘરેણા નહીં. જે ભગવાન ઘરેણા પહેરી શકે એવું ઘરેણું આ દુનિયાનો ગમે તેટલો ધનવાન હોય કોઈ ન પહેરી શકે. અને બીજા કોઈનું ઘરેણું પડી ગયું હોય તો ગમે એ ચોરી લે, શંકરનું ઘરેણું પડ્યું હોય તો 10 ફૂટ આઘો હાલે, અડે નહીં. આપણી અડવાની તાકાત નથી, એટલું મોંઘું છે. અને તમે અડો પછી તમને કોઈ ન અડે. તમે એને અડો ને જો એ તમને અડી જાય તો પછી તમને કોઈ ના અડે. આટલું મોંઘું ઘરેણું પણ સદા વાલા ભક્તજનો, આ દુનિયામાં જેને કોઈએ ન સ્વીકાર્યા એને મારા મહાદેવે સ્વીકાર્યા છે. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર. પરમાત્માને કહ્યું કરુણાનો અવતાર છે. શબ્દ છે કર્પૂર ગૌરમ. પણ ઘણા લોકો આરતી કરવી એટલે ત્યાં બોલે કપૂર ગૌરવ. અરે કપૂર નથી, કર્પૂર જ છે એ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હે ભવાની સહિત ભગવાન નમામિ શંકર, અમે તમને પ્રણામ કરીએ છીએ, અમે તમને વંદન કરીએ છીએ. માએ કહ્યું નહીં.